ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના કાર્યાલય ખાતે અસહ્ય ગરમીથી લોકોને રાહત આપવા માટે છાસ કેન્દ્રનો પ્રારંભ મેયર ભરતભાઈ બારડે કરાવ્યો. ભાવનગર શહેરમાં છેલ્લા એક વીકથી ચુમ્માલીસ ડિગ્રીથી વધુ તાપમાનના કારણે લોકો ગરમીથી ત્રસ્ત છે, ત્યારે પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના કાર્યાલય ખાતે લોકોને ગરમીથી રાહત આપવા માટે છાસ કેન્દ્રનો પ્રારંભ મેયર ભરતભાઈ બારડ, પૂર્વ મેયર મનભા મોરી સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી કરાવ્યો હતો. આ છાસ કેન્દ્ર ઉપરથી લોકોએ અસહ્ય ગરમીમાં ડિહાઇડ્રેશનથી બચવા માટે છાસનું સેવન કર્યું હતું.
હાલો મનમાં આપણે ફટાફટ બધું આવું છું. આવો કમલેશભાઈ, તમે
ઓલા બેન ને આપો, હજી બાકી છે.
તમે પીવી છે બીજી વાર ઠપકારો. આવે છે. આવે છે.
હા, બોલાવો બોલાવો.
લ્યો, આપો મેં સાહેબ. પાણીનો જગી છે અહીંયા. પીવી છે બીજી?
ના ના.
એ દાદા, તાજી તાજી રહી છે, મગાવી બેન.